રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે જો તમે વાઢવાની જવાર ચાલુ કીધું તો કાંક પગીએ હાંજ પડે તો ખબર પડે ધીરે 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 ધીરે. લગભગ તો એટલે વઢાઈ જાય ન આવડાતા. હમણાં આપણી વિડીયા ઉતારવાની બહુ પરવા નતા, તો જે આપણે કામ કરીએ ઉતારીને મૂકી દઈએ. ગમે તો લાઈક કરજો. હે હમણાં હાવ વારો સડાઈ ગયો બધાનો, કારણ કે મજૂર છે નહીં, સવારે આવ્યા નહીં મજૂર. આપણે પોર્યા ધીરે ધીરે. જે જો આપણે બધી ખેતરમાં વીણવાની પડી, આપણે આ એટલી એમ કે જવાય વાઢાઈ જાય ને પહેલાં તો હુકાતી જાય જવાય, પછી પૂરા પૂરા વરે જાય ને એટલે આપણી આને ભેગું ખેતર ચોખ્ખું થઈ જાય, ખેડાઈ જાય ને પાછું કંઈ આપણે આમાં વાવેતર કરવું હોય તો થઈ શકે. પોર્યા ધીરે ધીરે ઘર મેં ખોટી ઉતામળ ન કરાય, ન કે ખોટી ઉતામળ ન કરાય કરાય. આપણી જો જવાર વાઢવાની છે થોડીક અડધીક ને અડધીક તો સાર દીધી, તે હવે આજ વાઢ નાખવાની આપણી, કારણ કે સાણા ભેગું બધું ખેતર હમું થઈ જાય આપણી. જે જો આપણી લગભગ અડધા વીઘાની હે વાઢવાની, એ ધીરે ધીરે હું આવડાતો ને પડ્યા કયા આવડાતા વાઢ નાખવી નાખી આજ. આજ લગભગ હાંજ થાય તો વટાઈ જાય નહીં, વાઢે લવી આવડો તો એ બિલકુલ મોય આગળ હે આગળ. આપણે જો એટલી વાટી છે, કારણ કે બહુ આમાં ધ્યાન રાખવું પડે, નકર સોયું બહુ હાથમાં લાગે એવું હે, પાકે બહુ ગઈ ને એટલે પછી આપણી આણા હારી ખેતર હમું થઈ જાય કમ્પ્લીટ. આવડા તો સા પાણી પીવું. આપણી જો જવાય વાઢવાનો વારે બપોર પછી આગળ ચાલુ કીધું, અડધો અડધો ક્યારો પી ગયા. બપોર પહેલાં અડધીક વાટે હતા અને લગભગ સાંજ થાય કે શું થાય, વઢાઈ જાય કે રહી જાય, કાં વડા થાય વઢાઈ જાય
વાઢે ને આરા હું તાહરી આરા હું
હે. હે
શક્તિ વાત કોણ કામે કરતું
બે દી આપણે હાલી આવેલું કરવા વાઢવા ધીરે ધીરે વાઢીએ તો વાઢવા થાય ને, આપણે જવાય વાઢવાનું કામ હાલે. હે હા ના ના
આજ પૂરું કરવું ભારત માતા.
ધીરે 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 વાઢીએ એટલે વાંધો ન આવે, બે દી ખમે ને વાટ. થોડીક વહેમી બહુ લાગે વાટી, કારણ કે પાકે ગઈ ને એટલે સોયું પડે આમાં. ખેતર હે હાવ પોસું ઉપડતી આવે, જરીક તાણી એટલે ઉપડે જાય, વધારતી તને ઉપડતી આવે હાવ ખેતર, કારણ કે હાવ બોક્સ પડ્યું. આપણે લગભગ થોડી ઘણી રહી જાય, હાન થાય વટાઈ જાય શું થાય આગળ જોઈ જાય. હાલો જ
હાથ હલાવે તો જાય ને.
આપણી જો એટલી આ પાછતરી છે એ થોડીક રહી વાટવાની, અને કાલે વારો આપણી બધી આગતરી હતી વઢાઈ ગઈ. એ વાંથી લીધું હતું ને એ આંચી વાઢ નાખી.
દાંતડીયામાં કોઈ લઈ લીધેલા.
હવે આપણી કાલે બે કલાકનું કામ છે આમાં. એ થોડીક ઝીણકી છે એટલે વહેમી લાગીએ ભેગી કરવી.
એમાં પાણી વાળી દઉં ખાલી બે ત્રણ દી હેડે.
થોડીક એક દી પછી સુકાઈ જાય એટલે પૂરા વાર નાખીએ. જો આમાં માંડવી વીણાઈ જાય, બારી બારી ખાલી થઈ જાય કમ્પ્લીટ. આપણી ઓલી જવારી જાય લીલકાઈ ગઈ.